હેલો મિત્રો, તો આજે આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે બનાવશું શિયાળાની સિઝનમાં આવતા દેશી ગાજરનો સ્પેશિયલ જોરદાર હલવો. તો મિત્રો, એક નાની સાઈઝની કઢાઈમાં આશરે 250 ગ્રામ જેટલું ઘી લીધું છે આપણે અને ઘીને ગરમ થવા દઈશું. જો ઘી ધીરે ધીરે ગરમ થવા લાગ્યું છે. ઘી ગરમ થઈ જાય એટલે આશરે 500 ગ્રામ જેટલા ગાજરને છીણીને આપણે એમાં નાખી દઈશું અને ચમચાની મદદથી આ રીતે એને બરાબર મિક્સ કરતા રહીશું. મિત્રો, ગાજરનો હલવો બનાવતા હોઈએ ત્યારે એને બરાબર મિક્સ કરવું એ ખૂબ જ જરૂરી પ્રોસેસ છે મિત્રો. અને આ રીતે મિક્સ કરવાથી ગાજરની છીણ જરા પણ કાચી રહેતી નથી અને એને સરસ કલર ચડવા માંડે છે અને એકદમ સોફ્ટ બને છે. આશરે 10 મિનિટથી વધારે આપણે એને આ રીતે શેકવાનું છે અને બરાબર મિક્સ કરવાનું છે. એકે બાજુથી એમાં જરાય પણ કચાશ ના રહેવી જોઈએ મિત્રો. અને આ રીતે બરાબર બસ મિક્સ કરતા રહો. જો ધીરે ધીરે એમાં કલર ચડવા માંડ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. 1-2 મિનિટ એને ઢાંકી દઈશું મિત્રો. જો ગાજર એકદમ બરાબર શેકાઈ ગયા છે અને ઘીમાં બરાબર સોટે થઈ ગયા છે, તમે જોઈ શકો છો મિત્રો. હવે ખાસ પ્રોસેસ, એમાં આશરે 100થી 150 ml જેટલું દૂધ નાખશું અને એને પણ બરાબર મિક્સ કરતા રહીશું મિત્રો. જો આ રીતે બરાબર મિક્સ કરવાનું છે. જ્યાં સુધી દૂધ, ગાજરની છીણ અને ઘી બધું એકદમ બરાબર સરસ શેકાઈ ના જાય ત્યાં સુધી એને આ રીતે સોટે કરતું રહેવાનું છે અને સરસ શેકતું રહેવાનું છે મિત્રો. જો એકદમ મિક્સ થવા લાગ્યું છે ધીરે ધીરે મિત્રો અને ગાજરમાં કલર બેસવા લાગ્યો છે, તમે જોઈ શકો છો મિત્રો. આશરે આને પણ મિત્રો 10થી 12 મિનિટ જેટલું મિક્સ કરતા રહેવાનું છે અને પછી થોડીવાર ઢાંકી દઈશું આપણે. આ ડ્રાય ફ્રૂટ્સ અને ઇલાયચીનો પાવડર બનાવી લીધો છે મિત્રો. આપણે એની અંદર 50 ગ્રામ ઉપર ખાંડ નાખશું, એટલે કે આશરે એક વાટકી જેટલી ખાંડ નાખશું. એને પણ આ રીતે બરાબર મિક્સ કરી દઈશું મિત્રો. મિત્રો, આ મિક્સ કરવાની પ્રોસેસથી ખાંડ એકદમ ભળી જશે અને વધારે પડતો લાલ કલર આવશે, જેનાથી આપણો હલવો બહુ જોરદાર લાગશે, દેખાવામાં પણ બહુ સરસ લાગશે અને ટેસ્ટમાં તો તમે વાત જ જવા દો.
ખાંડ પણ ધીરે ધીરે ઓગળવા લાગી છે મિત્રો. થોડી વાર માટે પાછું એને ઢાંકી દઈશું મિત્રો. જુઓ મિત્રો, તમે જોઈ શકો છો કે ગાજરના હલવાનો કલર કેટલો એકદમ સરસ લાલ થઈ ગયો છે. બસ આ રીતે ધીરે ધીરે એને મિક્સ કરતા રહીશું. જો ધીરે ધીરે હલવો થોડો ઘટ્ટ થવા લાગ્યો છે, તમે જોઈ શકો છો. હવે પછી બધી ગ્રેવી એકદમ ડ્રાય થઈ ગઈ છે અને હલવો એકદમ સરસ મજાનો લાલ અને ઘટ્ટ થઈ ગયો છે મિત્રો, તમે જોઈ શકો છો. કલર પણ સરસ આવી ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. બસ હવે ઉપરથી થોડા કાજુ બદામ કિસમિસ નાખીને એક બાઉલમાં આપણે સરસ એને સર્વ કરી લઈશું મિત્રો. મિત્રો, અમારા આવા વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, જલ્દી મળીશું બીજા બ્લોગમાં. Thank you.